ગુજરાત Sikshak bharti latest update finally દોસ્તો આવી ગઈ છે. ડૉક્ટર કુબેર ડિંડોરે ઓફિશિયલી પોતાના ટ્વિટર એકાઉન્ટ પર ટ્વીટ કરીને આ વિશે જાણકારી આપી છે. અત્યારે સત્યાવીસ જૂન છે. સત્યાવીસ જૂનના રોજ જે મહત્વપૂર્ણ અપડેટ આવી છે શિક્ષક ભરતીને લઈને, તે અપડેટ વિશે તમને લોકોને માહિતગાર કરીશું. એના પહેલાં શિક્ષકોની ભરતીની અપડેટ મેળવવા જે મિત્રો શિક્ષકો બનવા માંગે છે, શિક્ષકની રિક્રુટમેન્ટ વેકેન્સી ભરતી વિશે જાણકારી મેળવવા માંગે છે, એવા ઉમેદવારો આજે આપણા પ્લેટફોર્મને જોઈન કરી બેલ નોટિફિકેશન આઇકોન કરી લે, જેથી કરી આવનારી ઇન્ફોર્મેશન બિલકુલ ફ્રીમાં તમને મળતી રહે. આગળ વધીશું. ડૉક્ટર કુબેર ડિંડોરે જે ઓફિશિયલી અપડેટ આપી છે, અગત્યની માહિતી લખી છે. તેમણે ટ્વીટ કરીને જાણકારી આપી કે રાજ્યની સરકારી અને બિન સરકારી અનુદાનિત ઉચ્ચતર માધ્યમિક ભરતી વર્ષ બે હજાર ચોવીસ અન્વયે આજે તારીખ સત્યાવીસ જૂન બે હજાર પચીસના રોજ બંને ભરતીમાં ફાઇનલ એલોટમેન્ટ એટલે કે અંતિમ શાળા ફાળવણી જાહેર કરવામાં આવેલ છે. ઉમેદવારો પોતાના લોગિનમાં જઈને શાળા ફાળવણી પત્ર ડાઉનલોડ કરી શકશે. તો ગુડ ન્યૂઝ છે. આજે સત્યાવીસ જૂન બે ને નવ કલાકે આવેલ ટ્વિટર માધ્યમ આ અપડેટ છે, અગત્યની માહિતી છે. દોસ્તો, જેના જેને ફાળવણી પત્ર આવી ગયું છે, ફટાફટ ડાઉનલોડ કરી લે. દરેકને કોંગ્રેચ્યુલેશન. આજની વિડીયોમાં આટલું રાખીએ છીએ. આવી નાની નાની અપડેટ પણ મળતી રહેશે વિડીયોમાં. ફરી મળીશું, ત્યાં સુધી ગુડ બાય, ટેક.